ખેડૂતોની આ યોજના છે. ખેડૂતોની યોજનાઓ ખૂબ છે, એમાં આ એક સીધી યોજના છે. એ નરેન્દ્રભાઈ મોદી હજુ તો પોર્ટફોલિયો કોઈને આપ્યા નથી. કોણ કૃષિ મંત્રી ને કોણ ઉદ્યોગ મંત્રી ને કોણ માનવ સંસાધન મંત્રી ને કોણ ગૃહ મંત્રી ને કોણ ડિફેન્સ મંત્રી, કોણ વિદેશ મંત્રી, કશી જ ખબર નથી. હવે થોડીક ક્ષણોમાં એ બધું બહાર આવશે. એ પહેલા સીધે સીધું વડાપ્રધાને કેબિનેટમાં પહેલી વહેલી કોઈ સહી કરી હોય તો એ કિસાનોના ખાતામાં પૈસા નાખવાની છે. એનો મતલબ એ થાય કે આ સરકારની નીતિ અને નિયત ખેડૂતો પ્રત્યે સાફ છે કે આ સરકાર ખેડૂતોથી, ખેડૂતો દ્વારા અને ખેડૂતો માટે ચાલતી સરકાર છે. એટલા માટે જ આપણને ખબર છે કે ભૂતકાળમાં ખેડૂતો વીજ કનેક્શન માગતા તો 1960થી લઈ અને 1995 સુધી ટોટલ ગણીએ તો 5,51,551 વીજ કનેક્શન આપ્યા હતા બધી જ સરકારોએ. માત્ર ને માત્ર 2022માં આ ગુજરાત સરકારે 20 લાખ જેવા નવા કનેક્શનો આપ્યા. પેલા ખબર છે કે બાપો વીજ કનેક્શન માગતો ને ત્યારે છોકરાને મળે ને ઘણીક વખત તો દાદાએ માગેલું વીજ કનેક્શન પૌત્રને મળતું હતું ત્યાં સુધી. અને વીજ કનેક્શન કોઈને આવી જાય ને તો એના માટે મોટો પ્રસંગ રખાતો હતો કે અમને વીજ કનેક્શન મળ્યું છે. એ પ્રકારે હવે વીજ કનેક્શન, આજે વીજ કનેક્શન માગ્યું, 2-4 દીમાં તમને કનેક્શન મળી જાય.